એક વ્યક્તિ પાસે કરોડો રૂપિયા હોય, પણ એની પાસે જે ચારિત્રમાં કંઈક આગુ પાછું હોય તો એનો જે આનંદ છે એને આવશે નહીં. ચારિત્રની બહુ જ વેલ્યુ છે, કિંમત છે. તો વ્યક્તિના જીવનમાં આ ગુણો, એનાથી વ્યક્તિ છે સુખી એ રહી શકે છે. આ લોક છે એ દુઃખરૂપ છે. ગુણાતીતાનંદ સ્વામી કીધું, વગર વાંકે દુઃખ આવશે. તમે સીધા જતા હો, સામે કલરફુલ પાણી પીને આવતો હોય અને એ તમને અડાડી દે, તમે શું કરો? થાય છે ને? હમણાં થોડા સમય પહેલા અમદાવાદમાં એક યુવાન છે, હે તમારે ગાડી છે, એ ચલાવીને જતો હતો અને એને રાત્રે રાતનો ટાઈમ, ગાડી સારી અને કલરફુલ, એવું એટલું બધું ઓવર પાણી પીધેલું, એને કઈ દેખાય નહીં અને કેટલાને ઉડાડી દીધા. એનું કારણ શું? સંસ્કારનો અભાવ, ચારિત્રનો અભાવ, જીવનમાં વ્યસન દૂષણ. જો વ્યક્તિના જીવનમાં પ્રશ્ન આ છે, ઘણીવાર સામેથી આવે, ભૂકંપ આવે, સુનામી આવે, તમારે આમ સાયક્લોન આવે, પ્રશ્નો આવે. હવે પ્રશ્ન કેવી રીતે આવે એ આપણને ખ્યાલ નથી. તમે ધારો કે ફર્સ્ટ ક્લાસ તમે આ કોમ્પ્લેક્સમાં રહેતા હો, આ વિલામાં રહેતા હો, અને એમાં કોઈની પાસે લેટેસ્ટ BMW કે મર્સિડીઝ SUV ન હોય એવી તમારા ઘરે આવે, આડોશી પાડોશી એટલે શું થાય? રાજી થાય? શું થાય? ગરમ ગરમ ફફડતું તેલ રેડાય, ઊંઘ ઉડી જાય, એસિડિટી ઉપડે, અનિદ્રા. એના વિચાર કરે કે હારું આ કોને બાટલીમાં બૂચ મારીને અહીંયા લાવ્યો હશે. વિદુર નીતિમાં બીજા અધ્યાયમાં 42ના શ્લોકમાં કહેલું છે, સાંભળજો. એમાં કહેલું છે કે બીજાની બુદ્ધિ, શક્તિ, રૂપ, કળા, આવડત, સંપત્તિ એ જોઈને જે વ્યક્તિ દુખી થાય છે એ ક્યારેય પોતાના જીવનમાં સુખી થતો નથી. અત્યારે આપણને દુઃખ શું છે? આપણે પોતાના દુઃખે દુખી નથી, બીજાના સુખે દુખી છે. બીજાનું સારું જોઈ શકતા નથી, એને લઈને આપણે દુખી થઈએ છીએ. સતત આપણે બીજાનો વિચાર કરીએ, બીજો ક્યાં જાય છે, બીજો શું કરે છે, બીજો ક્યાં પહોંચ્યો, કેટલે પહોંચ્યો, કેવી રીતે પહોંચ્યો.
એને લઈ અને આપણે દુઃખી થઈએ છીએ. એટલે ભગવાને આપણને જે આપ્યું છે એમાં આનંદ માણો, એ એના ભાગ્યનું, એ મહેનત કરે તો એ એના ભાગ્યનું કમાઈ છે. સારું ભણતો હોય તો મહેનત કરે છે, મોબાઈલ નથી વાપરતો. ઘણા સુરવીરો એ સભામાં મોબાઈલ મૂકે નહીં, આમ ટીક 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 ચાલુ જ કર્યા કરે. ભાઈ, આ સભામાં બેઠા છો, મોબાઈલને સભામાં અડવાનું જ નહીં. આ એક આપણી ડિસિપ્લિન છે. તમે કોઈ મોટા માણસને મળવા જાઓ, મીટિંગ હોય 1 to 1, અને તમારે મીટિંગ હોય ને તમે આમ મોબાઈલ લ્યો અથવા એમને એમ ટીક ટીક કરો, વોટ્સએપ જો, તો એ શું કરે? તો આપણે આ ભગવાન સાથે મુલાકાત છે, મીટિંગ છે. આ કથામાં ભગવાન, આવા ભગવાનના સંત, ગુણાતીત સંત એ પ્રગટ જ છે. તો જો આ મર્યાદા એ આપણે રાખવાની. એટલે વ્યક્તિના દુઃખ એ બીજાના સુખ જોઈ અને પોતે દુઃખી થાય છે, પોતાના દુઃખે એ દુઃખી નથી.